Hi guys, good morning Bharati, good morning. શું કરે વાર વારમાં? બરફ થઈ ગયો, બધું ઢોળ્યું. ગાઈસ, બરફ વધારે થઈ ગયો છે. બહુ ફ્રીજ પેલું એ નહીં રાખવાનું, બહુ હાઈ રાખો. હાય ગાઈસ, ભારતી વાસણ ઘસો. શું કરો? વાસણ ઘ. જો ગાઈસ, અને બકાજી ટાઈસ લગાવી. બકાજી, એ બકાજી, એ બકાજી, બેરાજી, ટાઈસ બાઈસ સારી લગાવજો.
હા, જોજો વિડીયો છે મિલતા નહીં બહાર કે બકાજી કારીગર થઈ ગયા, કોઈ ટ્રેક્ટર ચલાવતા ચલાવતા.
તો તે કારીગર નહીં?
બકાજી કારીગર બનાવ્યા.
ટ્રેક્ટર ચલાવવાના હતા, ટાઈસ લગાવો એમ. બરોબર ગાદી બનાવીને લગાવો. હા, સારી લગાવ્યું. હાય ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. એવું ખાવાનું નહીં. જો પેલો ભાઈઓ, જો પેલો બળશે. જાય, મેગી લેતા આવો, બની ગઈ હોય તો. ગાઈસ, મેગી બનાવી સૌરવ માટે. બની ગઈ કે ચાલુ હજી? આ તો ભયા માટે બને, જલ્દી લઈને આવી જાય. લેડો, ખાઈ લો, ડાન્સ કરે આગળ.
આખા બત્તી કરો.
નહીં કશું ભરું, હેડો ખાવાનું કરો. મેગી ના ખવાય અત્યારે રાતે. ચલો ગાઈસ, હવે જમી લઈએ. શું બનાવ્યું બાકી જમવામાં?
ચોળી ને રીંગણ.
સૌરવ, તું કરી બંધ કર લાઈટ. ચલો ગાઈસ, આજે ચોળી અને રીંગણની સબ્જી બનાવી છે. જમી લઈએ હવે. વરસાદ થોડો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. ચાલુ વરસાદ. ગુડ નાઇટ કહી દેતો ગાઈસને.
Good night.
Guys, મહેસાણામાં હજી બરોબર વરસાદ પડ્યો નથી, થોડો ધીમો ધીમો પડે છે. અમારા વિડીયો ગાઈસ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો.
<laughs> ઓ.
ચલો ખાવા. ભયો કે ચલો ખાવા. ભયા, ચલો ખાવા કેજે.
મસ્તી કરે છે ગાઈસ. હવે જમી લઈએ.
ખાવી હતી.
કોને ખાવી હતી?
આ સરોનો.
સૌરવ, તારા ખાવી હતી કે દીદીને ખાવાની હતી? દીદીને ખાવાની હતી?
દીદી ખાવી હતી કે ભયા? નહીં બહુ.
ચલો ગાઈસ, હવે ગુડ નાઇટ. જમી. હાલો, મેગી લઈ આ ફટાફટ, લઈને આવતી રહી.
એટલે આવા.
બની જાય. હા, તો બંધ કરી દે ગેસ. સૌરવ, ઊભો રે, તું અહીંયા આવતો રે બેટા. ચલો ગાઈસ, જમી લઈએ હવે. 8:30 થઈ ગયા છે. રૂહી, હેડો બેટા. તો બળશે, આ બાજુ સાઈડમાં મૂકી દે. ચલો ગાઈસને ગુડ નાઇટ કહી દો બધા. ગુડ નાઇટ કે પીવું. ગુડ નાઇટ કે સૌરવ, ગુડ નાઇટ કે.
Good night.
Good night કે.
Good night.